વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વિષય સાથે નેટ આપનારા વિદ્યાર્થીઓને મેં બે દિવસ પહેલાં એક વાયદો કરેલો કે હું તમને પશ્ચિમના વિવેચકો, ભારતીય સર્જકો અને વિદેશી સર્જકો, આ ત્રણ વિશે કરાવીશ. કૃતિઓ, ખાસ કરીને તમને કૃતિઓમાં તકલીફ છે તો જેના આખા વિડીયો મેં મૂક્યા છે ઘણા સમય પહેલાં, એ પણ હું કહેતી જઈશ. એની અંદર મેં વિગતે નહીં કર્યું હોય, એ સાંભળવાની જવાબદારી તમારી છે. એક વસ્તુ યાદ રાખજો, ગોર મહારાજ પરણાઈ આપે, ઘર ન ચલાવી આપે. ઘર તો તમારે જાતે જ ચલાવવાનું, એટલે પરીક્ષા તમારે જ આપવાની છે, મારે નથી આપવાની. ઝીણામાં ઝીણી વસ્તુ યાદ રાખવાની જવાબદારી આપણી છે અને એના માટે મેં કહ્યું એ પ્રમાણે આપણી પાસે એક સરસ નોટ તૈયાર હોવી જોઈએ, અનિવાર્ય છે. એ નોટ તમારી તમે જ બનાવી શકો. ગમે ત્યાંથી માહિતી ભેગી કરો, ગૂગલ પરથી કરો, વિશ્વકોશમાંથી કરો, પરિષદ કોશમાંથી કરો, વિડીયોમાંથી કરો, પણ એ હોવું જોઈએ નોટબુકમાં. તો પહેલાં આપણે કૃતિઓ લઈએ. તમારા અભ્યાસક્રમમાં આ પ્રમાણે કૃતિ છે. ઈડિપસ રેક્સ. કોઈ મને એવું કહેશે કે હોમર તમે છોડી દીધો, નહીં. તમારા અભ્યાસક્રમનું હોમરનું જે મહાકાવ્ય છે ઇલિયડ, એના વિશે મેં એક આખો વિડીયો મૂકેલો છે. એની અંદર એક એક વિગતો છે. કોણે ગુજરાતી અનુવાદ કર્યો તો જયંત પંડ્યાએ ઇલિયડનો. છાંદસ અનુવાદ, કોની અંદર વાત છે, કયા પાત્રો સામસામે લડે છે, ટ્રોયની ઉપર કોણે હુમલો કર્યો, આ બધી જ વાત એની અંદર છે. એટલે એ તમારે સાંભળવું પડે, એની વાત હું ફરી નહીં કરું. ઇડિપસ રેક્સ, ઇડિપસ પર પણ એક આખો વિડીયો છે. સોફોક્લિસનું જાણીતું નાટક. સોફોક્લિસ ક્યારે થયો? ઈસવીસન પૂર્વે ચારસો પંચાણુંથી ચારસો છ. ઘણીવાર વિદ્યાર્થીઓ મને નીચે એવું લખે છે કે તમે ભૂલ કરો છો, ચારસો પંચાણુંથી ચારસો છ શો થયો, પણ હું ઈસવીસન પૂર્વે બોલું છું. પૂર્વે હંમેશા પાંચસો પછી ચારસો પછી ત્રણસો પછી બસો પછી સો અને ઈસુથી શરૂ થાય એક, સો, બસો, ત્રણસો, હવે આગળ ચાલે. એટલે જેણે ભાષાની વિકાસ રેખા યાદ હશે ગુજરાતી ભાષાની, એને આમાં ભૂલ નહીં થાય. સોફોક્લિસનો સમયગાળો ઈસવીસન પૂર્વે ચારસો પંચાણુંથી ચારસો છ.
Oedipus Rex, Oedipus the King, આ નાટકોનું મહત્ત્વ વધારે શા માટે છે? તો એરિસ્ટોટલે જે ટ્રેજેડીની વ્યાખ્યા આપણને આપી એ આ નાટકના આધારે આપણને વ્યાખ્યા આપી છે. ફ્રોઈડ જે ઈડિપસ ગ્રંથિની એટલે કે માતૃરાગ, ઈડિપસ ગ્રંથિ એટલે માતૃરાગ, દીકરાને મા પ્રત્યે વધારે પ્રેમ હોય, એની જે વાત કરે છે એ આ નાટકના આધારે જ કરે છે, ઈડિપસ રેક્સના આધારે જ કરે છે. ફ્રોઈડની આ ઈડિપસ ગ્રંથિ, ઈડિપસ કોમ્પ્લેક્સ, એના આધારે એક નવલકથા લખાઈ છે ડીએચ લોરેન્સની the Sons and Lovers, film પણ છે. એટલે આપણને એક કૃતિ કોર્સમાં છે એનો અર્થ એ નહીં કે એ જ પૂછે, એ એ સિવાયને એની ઉપરથી પણ ઘણા બધા પ્રશ્નો નીકળી શકે. ગુજરાતી અનુવાદ કોણે કર્યો છે? તો સુભાષ રાય, એ પણ આપણને ખબર હોવી જોઈએ. ઈડિપસનો અર્થ શું થાય? તો જેના પગ સૂજેલા છે તે. ઈડિપસે કોના સવાલોના સાચા જવાબ આપેલા? તો સ્ફિંક્સના સવાલોના સાચા જવાબ આપેલા. થીબ્સ નગરના રાજા લેયસ અને રાણી જોકાસ્ટાનું આ સંતાન ઈડિપસ એટલે, પણ એના જન્મ વખતે જે ભવિષ્યવાણી થયેલી કે આ સંતાન પિતાનું ખૂન કરશે અને માની સાથે પરણશે, એટલે એનો ત્યાગ કરવામાં આવેલો અને એક ભરવાડ એને કોરિન્થના રાજાને આપે છે. કોરિન્થના રાજા પોલિબસ. કોણ ભવિષ્યવેત્તા છે એની અંદર? તો ટાયરિસિયસ. આવા સવાલ અમને પૂછી શકે. બાકી આખો વિડીયો છે તમારી પાસે. ઈડિપસ ભવિષ્યવાણી તો સાચી જ પડી, એણે પિતાનું ખૂન કર્યું, જોકાસ્ટા સાથે લગ્ન કર્યા. જોકાસ્ટા સાથે એને બે દીકરા અને બે દીકરીઓનો જન્મ થાય છે. પોલિડિક્સસ અને એટિયોક્લી એ પુત્રો અને ઇસ્મેન અને એન્ટીગની એ દીકરીઓ. એન્ટીગની નામનું નાટક પણ આજ સોફોક્લિસે લખ્યું છે. આ નાટકની અંદર કઈ પ્રયુક્તિ સૌથી વધારે વપરાય છે એવું જો કોઈ પૂછે તો આયરની, ડ્રામેટિક આયરની, નાટ્યાત્મક વક્રતા જેને આપણે કહીએ છીએ તે એ તમને વારે વારે જોવા મળે છે. પછી કૃતિ છે તમારે યુલિસિસ, તો જેના લેખક છે જેમ્સ જોઈસ. જેમ્સ જોઈસ ક્યાંના લેખક? આ સવાલ વારે વારે આવશે. કોઈ જર્મન છે, કોઈ ફ્રેન્ચ છે, કોઈ બલ્ગેરિયન છે, એટલે તમારે એ યાદ રાખવું જ પડશે. ટૂંકા પ્રશ્નોમાં પૂછનારો શું પૂછે એટલા માટે. તો જેમ્સ જોઈસ એ આઈરિશ લેખક છે. બે બે અઢારસો બ્યાસી જન્મ અને તેર એક ઓગણીસો એકતાલીસ એ એમનું મૃત્યુ. આઈરિશ લેખક છે, અંગ્રેજી ભાષામાં યુલિસિસ લખી છે. યુલિસિસની અંદર ડબલિન નામનું શહેર કેન્દ્રમાં છે. સોળ અને સત્તર જૂન ઓગણીસો ચાર આ બે જ દિવસની એમાં વાત છે. યુલિસિસ ક્યારે પ્રકાશિત થઈ? તો ઓગણીસો ને બાવીસમાં. જો યાદ રાખો, ઓગણીસો બાવીસમાં વેસ્ટલેન્ડ પણ પ્રકાશિત થાય ઇલિયટની, હરમાન હેસની સિદ્ધાર્થ પણ ઓગણીસો બાવીસમાં અને જેમ્સ જોઈસની યુલિસિસ પણ ઓગણીસો ને બાવીસમાં. યુલિસિસ એ હોમરના મહાકાવ્ય ઓડિસીના નાયક ઓડિસિયસનું લેટિન નામ એ યુલિસિસ છે છે તો એનો એ જ નાયક. હવે જો હોમરના મહાકાવ્ય ઓડિસીના નાયક ઓડિસિયસનું આ લેટિન નામ યુલિસિસ હોય તો સિતાંશુભાઈનું કાવ્ય ઓડિસિયસનું હલેસું એ પણ હોમરના મહાકાવ્ય ઓડિસીના નાયક ઓડિસિયસ પરથી જ છે. આ નવલકથા શેના માટે જાણીતી છે? તો સ્ટ્રીમ ઓફ કોન્શિયસનેસની પ્રયુક્તિ, આંતરચેતના પ્રવાહની પ્રયુક્તિ, જે વર્જિનિયા વુલ્ફની નવલકથામાં પણ છે અને જેમ્સ જોઈસની યુલિસિસમાં પણ છે. તો આંતરચેતના પ્રવાહની પ્રયુક્તિ માટે આ જાણીતી છે. પાત્રોના નામ તો લિયોપોલ્ડ, બ્લૂમ, સ્ટીફન, લિયોપોલ્ડની પત્ની મૌલી. તમને મોટે ભાગે ઉપર નીચેનામાંથી કયું પાત્ર છે અથવા કયું પાત્ર નથી, નથીમાં તમારે ચારેક યાદ રાખવા પડે, છેમાં તમારે થોડાક તો યાદ રાખવા જ પડે, કારણ કે નહીંતર પરીક્ષામાં યાદ. ફરી એકવાર પાત્રો લિયોપોલ્ડ, એની પત્ની મૌલી, બ્લૂમ અને સ્ટીફન ડે. ત્રીજી કૃતિ છે તમારે મેક્સિમ ગોર્કીની મધર. તો રશિયન કૃતિ છે, બહુ જાણીતી વસ્તુ છે. ઓગણીસો છમાં એનો અંગ્રેજી અનુવાદ થયો. નહીં, રશિયન ભાષામાં એ ઓગણીસો છમાં છે, જરાક કન્ફર્મ કરી લેજો. દુનિયાની અનેક ભાષામાં અનુદિત થઈ, ગુજરાતીમાં પણ થઈ. બ્રેખ્તે આના પરથી the mother નામે નાટક ઓગણીસો ને બત્રીસમાં કરેલું. પાત્રોના નામ તો પાવેલ લાસોવા, નીલો લાસોવા, રાઇબિન, આંદ્રે નાખોદકા. આની અંદર જે વાત છે એ બોલ્શેવિક ક્રાંતિ, રેડ રિવોલ્યુશનની વાત છે અને ખાસ કરીને મજૂરોની ક્રાંતિની મધર વાત કરે છે. માનું પાત્ર બહુ જ મહત્વનું છે. પછીની કૃતિ આડીઅવળી હશે પણ બધી કૃતિ ના આવી જતી હોય તો કોઈક કમેન્ટમાં લખજો કે અમારી આ કૃતિ રહી ગઈ. સિદ્ધાર્થ, તો લેખક હરમાન હેસ. સિદ્ધાર્થ મૂળ કઈ ભાષામાં લખાયું? તો જર્મન ભાષામાં ઓગણીસો બાવીસમાં લખાય. હરમાન હેસ અઢારસો સત્યોતેરમાં જન્મ અને ઓગણીસો બાસઠમાં એમનું મૃત્યુ. જાતની ઓળખ માટેની આધ્યાત્મિક યાત્રાની આ નવલકથા છે. જાતની ઓળખ માટેની આધ્યાત્મિક યાત્રાની આ નવલકથા છે. એનો જે સમયગાળો છે, નવલકથાની અંદરનો સમયગાળો, એ ગૌતમ બુદ્ધનો સમયગાળો છે. ઓગણીસો બાવીસમાં જર્મન ભાષામાં લખાયેલી આ કૃતિ અંગ્રેજીમાં ઓગણીસો ને એકાવનમાં આવે છે અને પછીથી દુનિયાની અનેક ભાષાઓમાં બે ભાગમાં એ લખાયેલી છે, એટલે બે ખંડ. પૂર્વાર્ધમાં ચાર પ્રકરણ છે, ઉત્તરાર્ધમાં બાર પ્રકરણ છે, એટલે કુલ સોરી ઉત્તરાર્ધમાં આઠ પ્રકરણ છે, પૂર્વાર્ધમાં ચાર, એટલે કુલ બાર પ્રકરણની આ નવલકથા છે. ગુજરાતીમાં અનુવાદ કોણે કર્યો? તો છેક ઓગણીસો ને અઠ્ઠાવનમાં નીરુ દેસાઈએ કરેલો, પછી હમણાં એકાદ વર્ષ પહેલાં શિરીષ પંચાલે પણ કર્યો છે. તો નીચે તમને કોનું નામ આપ્યું છે એ વધારે મહત્વ. સારો અનુવાદ કોનો? તો હું કહીશ નીરુ દેસાઈનો. ઘણા એવા વહેમમાં રહે છે કે સિદ્ધાર્થને નોબેલ પ્રાઇઝ મળ્યું છે. નહીં, હરમાન હેસને નોબેલ પ્રાઇઝ જેના પર મળ્યું એ કૃતિનું નામ છે the glass Bede game, જે ઓગણીસ જે ઓગણીસો તેતાલીસમાં લખાય અને ઓગણીસો ને છેતાલીસમાં એમને નોબેલ મળ્યું. તો આ સિદ્ધાર્થની વાત. ક્યાંનો લેખક છે, કઈ ભાષામાં કૃતિ, નોબેલ મળ્યું છે કે નહીં, કઈ કૃતિને નોબેલ મળ્યું છે અને એ નવલકથાના મહત્ત્વના પાત્રો. તો આ નવલકથાના મહત્ત્વના પાત્રો ગોવિંદ, ગૌતમ, સિદ્ધાર્થ, હોડીવાળો, કમલા અને કમ્મા સ્વામી, આ એના મહત્ત્વના પાત્રો. વેઇટિંગ ફોર ગોદો માટે આખો વિડીયો મૂકેલો છે. લેખક સેમ્યુઅલ બેકેટ, આઈરિશ લેખક છે આ પણ. જેમ યુલિસિસના જેમ્સ જોઈસ આઈરિશ લેખક છે, એમ બેકેટ પણ આઈરિશ લેખક છે.
યુલિસિસે ના લેખકે અંગ્રેજીમાં લખ્યું છે, પણ સેમ્યુઅલ બેકેટે ફ્રેન્ચમાં નાટક લખ્યું ઓગણીસો ને ત્રેપનમાં. નાટકનો પ્રકાર કયો? તો ટ્રેજી કોમેડી, જે પછી પિરાન્દેલો પણ આગળ ચલાવે. ટ્રેજી કોમેડી ઓગણીસો ત્રેપનમાં ફ્રેન્ચમાં લખાયું, ઓગણીસો પંચાવનમાં અંગ્રેજીમાં પ્રકાશિત થયું. દ્વિઅંકી નાટક છે. પાત્રો વ્લાદિમીર અને એસ્ટ્રાગોન અને લકી અને પોઝો. ઘણા બધા પૂછે છે કે કેટલા પાત્રો આની અંદર? તો પેલો છોકરો આવે છે ને, જો એકનો એક ગણીએ તો પાંચ પાત્ર, અને એ છોકરો બે વાર આવ્યો, બે વાર જો જુદો આવ્યો તો છ પાત્ર. એટલે તમને નીચે વિકલ્પમાં શું આપ્યું છે એ તમારે ધ્યાનથી જોવાનું. Notes from the Underground, Fyodor દોસ્તોવસ્કીની અઢારસો ને ચોસઠમાં પ્રકાશિત આકૃતિ, જેનો એ વિષય સુરેશ જોશીએ બહુ જ લાંબો લખ્યું છે, ભોંય તળિયાનો આદમી. દોસ્તોવસ્કી કઈ નવલકથાઓ માટે જાણીતા? તો ક્રાઇમ એન્ડ પનિશમેન્ટ અઢારસો ને બોતેરમાં, the idiot અઢારસો ઓગણસિત્તેરમાં, બ્રધર્સ કારામાઝોવ અઢારસો ને એંશીમાં. તો દોસ્તોવસ્કીની નીચેનામાંથી કઈ નવલકથા છે અથવા તો કઈ નથી એવું પૂછી શકે. દોસ્તોવસ્કીની સાયકોલોજીકલ નોવેલ તો ક્રાઇમ એન્ડ પનિશમેન્ટ, પણ ફિલોસોફિકલ નોવેલ તો Brothers Karamazov. The Trial, Franz Kafka જેના લેખક છે. જર્મન ભાષામાં લખાયેલી આ કૃતિ ચૌદ પંદર ઓગણીસો ચૌદ પંદરમાં આમ એના લખાઈ ચૂકેલી, પણ પ્રકાશિત થઈ એપ્રિલ ઓગણીસો પચીસમાં જર્મન ભાષામાં અને અંગ્રેજીમાં આવે ઓગણીસો ને સાડત્રીસમાં. પાત્ર એક છે જોસેફ કે, જેની કોઈ કારણ વગર કોઈ અકળ સત્તા એને પકડે છે અને એને સજા. તો કાફકાની અન્ય કૃતિઓના નામ તો the castle, America, આ આપણને યાદ રહેવું જોઈએ. કાફકાની the metamorphosis બહુ જાણીતી કૃતિ, એ પણ એનો અનુવાદ ગુજરાતીમાં કોણે કર્યો એવું પૂછે તો શિરીષ પંચાલે. ધ ટ્રાયલનો અનુવાદ મોટે ભાગે રવિન્દ્ર ઠાકોરે કરેલો છે. પાત્રોના નામ તો જોસેફ કે, લોજર ફ્રાઉલિન, બસ્ટનર, ફ્રાઉ ગુબારા, ફ્રેઉલિન મોન્ટાગ, કાર્લ, હેરહલ્ડ નામનો વકીલ અને લેની. ફરી બોલું છું, લોજર ફ્રાઉલિન, જોસેફ કે તો છે જ મુખ્ય પાત્ર, લોજર ફ્રાઉલિન, ફ્રાઉ ગુબારા, ફ્રેઉલિન મોન્ટાગ, કાર્લ નામના કાકા, હેરહલ્ડ નામનો વકીલ અને લેની. આ ધ ટ્રાયલના પાત્રો. The outsider, Albert Camus, Algerian લેખક, અલ્જીરિયાનો લેખક છે, ફ્રેન્ચમાં લખી છે. તમને એવો પ્રશ્ન નહીં થવો જોઈએ કે આ બધા શું કામ ફ્રેન્ચમાં લખતા હતા, કારણ કે આ બધી ફ્રેન્ચ કોલોની હતી. જેમ દુનિયામાં બ્રિટિશ કોલોની હતી એમ દુનિયામાં ફ્રેન્ચ કોલોની પણ હતી. આપણે ત્યાં શા માટે પોંડિચેરી વગેરે જગ્યાએ જઈએ ત્યારે બધાને ફ્રેન્ચ આવડતી હોય છે? તો કારણ કે Pondicherry was a French colony, એટલા માટે એ લોકોને આવડે છે. તો આલ્બેર કામ્યો, the outsider, Camus Algerian લેખક, ફ્રેન્ચમાં આ નવલકથા લખાય ઓગણીસો ને બેતાલીસમાં. બે ભાગમાં કથા વહેંચાયેલી છે. અંગ્રેજીમાં ઓગણીસો ને છેતાલીસમાં આવે. નવલકથાનો કથક, નેરેટર, એ મુખ્ય પાત્ર મ્યુરસો છે. વીસમી સદીની ક્લાસિક એવી આ નવલકથા. એની અંદર મ્યુરસો, મ્યુરસોની મા, ઉપરાંત એની જેની સાથે એ સુવા જાય છે મારી કાર્ડોના, પછી એનો મિત્ર સાલમાનો, S A L A M A N O, સાલામાનો, કૂતરા સાથે નિયમિત દેખાતો વૃદ્ધ, એ સોરી સાલામાનો એ કૂતરા સાથે નિયમિત દેખાતો વૃદ્ધ, એનું નામ સાલામાનો, મેસન, the Chaplin અને આરબો, એક કે બે, બેથી વધારે આરબો, આ એના પાત્રો છે. ફોન્તામારા, લેખકનું નામ ઇગ્નાઝિયો સિલોની. લેખક ઇટાલિયન છે, પણ નવલકથા ફોન્તામારા પહેલીવાર લખાઈ ઓગણીસો તેત્રીસમાં જર્મન ભાષામાં. આ તમને પૂછે છે એટલા માટે હું કહું છું. લેખક ઇટાલિયન છે ઇગ્નાઝિયો સિલોની, અને ફોન્તામારા સિલોનીની પહેલી નવલકથા છે. ઓગણીસો તેત્રીસમાં જર્મન ભાષામાં, ઓગણીસો ચોત્રીસમાં તરત જ એનો અંગ્રેજી અનુવાદ થાય અને સત્યાવીસ ભાષામાં લાખો નકલ એની વેચાયેલી છે. મૂળભૂત રીતે આ નવલકથા હિટલર સત્તા પર આવ્યો એ પહેલાં લખાઈ છે. ફાંસીવાદનો વિરોધ કરતી આકૃતિ છે એટલે એનું બહુ મહત્ત્વ છે.
ફાંસીવાદનો વિરોધ કરતી કૃતિ હતી એટલે પ્રતિકારનું પ્રતીક બની ગઈ. ફોન્તામારામાં ખેડૂતોના જીવન અને દ્રષ્ટિકોણ પર નવલકથા કેન્દ્રિત થઈ છે. એના જે પાત્રોના નામ છે એ છે રોમોલો, બેરાર્ડો વાયોલા, એલ્વિરા, ત્રિયુઆ અને મારાલે. હવે હું તમને આઉટસાઇડર વિશેનો પ્રશ્ન પૂછું ને એની અંદર હું આ એલ્વિરા નાખી દઉં કે નીચેનું કયું પાત્ર આઉટસાઇડરનું નથી, તો તમને એલ્વિરા એ ફોન્તામારાનું છે એ ખબર હોવી જોઈએ. પ્રશ્ન આ રીતે પણ પૂછાય. ફરી એકવાર, રોમોલો, બેરાર્ડો વાયોલા, એલ્વિરા, ત્રિયુઆ, મારાલે, આટલા પાત્રો. આગળની કૃતિ રાઇનોસોરસ નાટક છે યુજીન આયોનેસ્કોનું. વેઇટિંગ ફોર ગોદો બે અંકનું નાટક હતું, રાઇનોસોરસ ત્રણ અંકનું નાટક છે. યુજીન આયોનેસ્કો ઓગણીસો ને ઓગણસાઠમાં આ નાટક લખાય છે. માર્ટિન એસ્લીને જ્યારે થિયેટર ઓફ એબ્સર્ડ નામનું પુસ્તક લખ્યું ત્યારે એણે એમાં રાઇનોસોરસની ચર્ચા કરી છે. ટોળાની માનસિકતાની વાત કરે છે. નાઝીવાદ અને ફાંસીવાદના વિરોધમાં આ નાટક લખાયેલું. પાત્રોના નામ બેરેન્જર, જીન, ડેઇઝી, બોટાર્ડ અને પેપિલોન. આ નાટક વિશે મેં આખો વિડીયો બનાવેલો છે, એટલે ધારો કે હું તમને અત્યારે એના વિશે વિગતે ન કહું તો પણ તમારે એ સાંભળવો પડે. રાઇનોસરસ વિશે આખો વિડીયો કરેલો છે. પણ આપણે યાદ રાખવાનું છે ત્રિઅંકી છે, નાટક છે, યુજીન આયોનેસ્કોનું છે, ઓગણીસો ને ઓગણસાઠમાં લખાયું છે અને પાત્રોના નામ. પછી A Room of One's Own, એના વિશે પણ મેં એક આખો વિડીયો કરેલો છે. વર્જિનિયા વુલ્ફનું ઓગણીસો ને ઓગણત્રીસમાં પ્રગટ થયેલું આ પુસ્તક છ પ્રકરણમાં વિભાજિત એવો એક નિબંધ છે, જેની અંદર બે વ્યાખ્યાનો પર આધારિત આ પુસ્તક છે. વર્જિનિયા વુલ્ફ અઢારસો બ્યાસીમાં જન્મ્યા, ઓગણીસો એકતાલીસમાં મૃત્યુ, અંગ્રેજ ભાષ અંગ્રેજ લેખિકા છે. સ્ટ્રીમ ઓફ કોન્શિયસનેસ, આંતરચેતના પ્રવાહના ઉપયોગ માટે આ લેખિકા બહુ જાણીતા છે. એમની નવલકથાઓના નામ મિસિસ ડલોવે ઓગણીસો પચીસ, ટુ the light house સત્યાવીસ. એટલે આ રૂમ ફોર વન્સ ઓન એ તો એક વ્યાખ્યાન છે અને ફેમિનિઝમના પાયામાં જે બે ત્રણ પુસ્તકો છે એમાંનું આ એક છે. હવે તમને એવું પૂછે કે ગુજરાતીમાં આ પુસ્તકનો અનુવાદ કોણે કર્યો છે, નામ જુદા જુદા આપે, એમાં મારું હોઈ શકે, શિરીષભાઈનું હોઈ શકે, સુમન શાહનું હોઈ શકે, પણ આ પુસ્તકનો ગુજરાતીમાં અનુવાદ રંજના હરીશે કરેલો છે. Ranjana Harish. Beautiful Ones Are Not Yet Born. લેખકનું નામ વિચિત્ર છે, ઐ ક્વેઈ આરમાહ. ઐ ક્વેઈ આરમાહ ઘાનાના લેખક છે. ઘાના આફ્રિકાનો દેશ છે. ઘાનાના લેખક છે. આરમાહની આ પહેલી નવલકથા છે. એમણે અંગ્રેજીમાં જ લખ્યું છે. ઓગણીસો ને અડસઠમાં આ નવલકથા પ્રકાશિત થઈ. નાયક કુમસન, એની પત્ની ચેસ્ટી, ઓયો, આ એના ઓયો એનો નાયક છે. Koomson, K double O M S O N, Koomson, Kumson પણ કહે છે. અને માના. એની બીજી કૃતિ ટુ થાઉઝન્ડ સિઝન્સ ઓગણીસો ને તોતેરમાં. તો આપણને આ લેખક વિશે ખબર હોવી જોઈએ. Beautiful Ones Are Not Yet Born. અને આનો ગુજરાતી અનુવાદ થયેલો છે, મને મળ્યું નથી, પણ તમારે શોધવું પડે. The road, the road એ નાટક છે. આપણને એ ખબર હોવી જોઈએ કે તમે જ્યારે કોર્સમાં જે કૃતિ છે એ શું છે, તો નાટક છે. લેખકનું નામ છે વોલે સોઇંકા. એનું ઉદાહરણ, એનું ઉચ્ચારણ શું કરવું? S O Y I N એવો સ્પેલિંગ છે. શોચી શોઇન્કા પણ કર્યો છે ઘણાએ, વોલે શોઇન્કા. ઓગણીસો ને પાસઠમાં લખાયેલું the road એ નાટક છે. સોઇન્કાનો જન્મ ઓગણીસો ને ચોત્રીસમાં થયો છે. આ આ નાટકનો વિષય છે જીવન, મૃત્યુ અને હોવાના અર્થની શોધ, એ આ નાટકનો વિષય છે. ઓગણીસો ને પાસઠમાં આ નાટક પ્રકાશિત થયું. લેખક વોલે શોઇન્ક એ નાઇજીરિયન લેખક છે, કવિ છે. ત્રણ નવલકથા લખી છે, દસ વાર્તા સંગ્રહ.
સાહિત્યનું નોબેલ પણ એમને મળેલું છે. નાટકના પાત્રોના નામ તો સેમસન, સેલુબી, પ્રોફેસર જો જે પોલીસ અધિકારી છે, ડ્રાઈવર જે સેમસન, સેમસન, સલુબી, કોટોનું, પ્રોફેસર મુરાનો અને જો. આગળની કૃતિ સોંગ ઓફ સોલોમન, જેના લેખિકા છે ટોની મોરિસન, અમેરિકન ઓથર છે, પણ Song of Solomon Afro American લિટરેચરની કૃતિ ગણાય, કારણ કે ટોની મોરિસન મૂળ બ્લેક છે. ઓગણીસો ને સત્યોતેરમાં પ્રકાશિત, ઓગણીસો ત્રાણુંમાં ટોની મોરિસનને સોંગ ઓફ સોલોમન માટે જ નોબેલ મળે છે. આના પાત્રોના નામ છે રોબર્ટ સ્મિથ, જે વીમા એજન્ટ છે, મિલ્કમેન મેકોન, રૂથ ડેડ, દીકરો મેકોન ડેડ એ પહેલું અમેરિકન આફ્રો અમેરિકન બાળક છે, ફર્સ્ટ. દીકરા મેકોન ડેડના જન્મની પુખ્તાવસ્થા સુધીની અહીંયા આગળ કથા છે. ફરી પાત્રોના નામ મિલ્કમેન, રોબર્ટ સ્મિથ, રૂથ ડેડ, કાકીનું નામ પિલાટ, પિતરાઈ બહેનનું નામ હાગાર, H A G A R. Milkman શહેરના બાળકોને સોલોમનનું ગીત વગાડતા અને ગાતા જુએ છે. અને તમારી છેલ્લી ટેક્સ્ટ ભારતીય લેખિકા અનિતા દેસાઈની Fire on the Mountain. Anita Desai, એનો જન્મ મસૂરીમાં થયેલો છે ઓગણીસો ને સત્યોતેરમાં. The Village by the Sea એ ઓગણીસો ને બ્યાસીમાં બહાર પડ્યું. ફાયર ઓન the mountain એ ઓગણીસો સત્યોતેરમાં બહાર પડ્યું. પાત્રોના નામ નંદાકુલ, એની પ્રપૌત્રી છે તેનું નામ રાકા, એની બાળપણની દોસ્ત ઈલા દાસ, રસોઈયો રામ રામલાલ, મિસ ડેવિડ એ નંદાકુલના પતિની રખાત છે. તો આટલા પાત્રો છે. એટલે આપણે કૃતિઓની અંદર કૃતિનું નામ, કૃતિ મૂળ કઈ ભાષામાં છે, લેખકની માતૃભાષા કઈ છે, અંગ્રેજીમાં ક્યારે બહાર પડી, ઇનામ મળ્યું છે કે નહીં, અને કૃતિના પાત્રો અને જે તે સર્જકની અન્ય જાણીતી કૃતિઓ, આટલું તમને યાદ રહેવું જોઈએ.